કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે સદગુણો. આ સુવિચાર OASIS Movement નામનું એનજીઓ, કે જે એનજીઓ યુવાનો અને ટીનેજર્સ માટે ચારિત્ર ઘડતરના શિક્ષણ ઉપર કામ કરે છે, તેવા એનજીઓના one of the founding member અને વન ઓફ the trustee એવા શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ સારી રીતે લખ્યો છે, સદગુણો, વર્ચ્યુઝ. સત્યને સમજવામાં સૌથી મોટો અવરોધ એ છે કે અસત્યને સત્ય તરીકે બતાવવામાં આવે છે. મારા વાલા મિત્રો, આપણે ઘણીવાર જોયું છે કે જ્યારે માણસ ખોટો હોય ત્યારે બૂમો પાડી પાડીને બોલતો હોય છે, મોટા અવાજે બોલતો હોય છે, જેથી કરીને અન્ય લોકોને એવું લાગે કે જે વધારે જોરથી બોલી રહ્યો છે તે સાચો છે અને જે કશું જ બોલી નથી રહ્યો તે ખોટો છે. આવું જ કંઈક અસત્ય સાથે છે. અસત્યને એટલે કે ખોટાને એવી રીતે સરસ મજાનું પેકિંગ કરવામાં આવે છે કે જાણે સત્ય જ ના હોય, જાણે તે સાચું જ ના હોય. અને જે વ્યક્તિ ખરેખર સત્યની સાથે રહે છે, સત્યનો, સચ્ચાઈનો સાથ છોડતો નથી, તે આરામથી સમજી શકે છે, જાણી શકે છે કે ખોટું શું છે. ખોટી વસ્તુ, ખોટી વાત ભલે ગમે તેટલું સત્યનો ચહેરો પહેરીને આવે, છતાં પણ તે વ્યક્તિ સચ્ચાઈને શોધી શકે છે અને બુરાઈને, જુઠ્ઠાને છોડી શકે છે. આજે સત્યને શોધવાનો જે ગુણ છે તેને સદગુણ કહી શકાય. તો આપણે પણ આવા સત્યના સદગુણને આપણા જીવનમાં ઉતારવો જોઈએ અને આપણે આપણું જીવન અને આપણી સાથે રહેલા અન્ય લોકોનું જીવન પણ સુધારવું જોઈએ. આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવેલા છે ત્યાં સુધી ધીરે ધીરે સંતોષપૂર્વક આગળ વધવું જોઈએ અને આ જે વર્ચ્યુઝ છે, સદગુણો છે, સત્યના સદગુણો છે, તે આપણને આમાં ખૂબ જ મદદ કરી શકે છે. Thank you.